ગુડ મોર્નિંગ બધા ખેડૂત ભાઈઓને. તો આજે આપણે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસને વાર સોમવાર મહુવા માર્કેટિંગ યાર્ડની લાલ ડુંગળીની લાઈવ હરાજીનો વિડીયો લઈને આવી ગયા છીએ.
બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર ત્રણસો છોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી ત્રણસો ને છ્યાસી બોલવું ભાઈ કોઈને અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ત્રણ વાર મનહર
ચારસો.
સાડા ચારસો ઓગણચાલીસ બોલવું ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન તો બાવન રૂપિયા ચારસો ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાંચ ત્રેસઠ રૂપિયા ચારસો ત્રેસઠ ચોસઠ ચોસઠ ત્રણ વાર ગાજી.
હાલો ભાઈ, સુપર છે, હાલો. હાલો ભાઈ,
હાલો આગળ
બસો ચાર થેલી ભાઈ, સુપર.
ચારસો ચારસો ત્રણસો ને એસી રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ બોલો
હાલો, સુપર છે ભાઈ.
એકાવન બાવન બાવન સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ એકસઠ પાસઠ પાસઠ એકોતેર એકોતેર ચારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર ચારસો સત્તોતેર સત્તોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ચારસો ઓગણએંસી બોલો ઓગણએંસી ત્રણ વાર મનોહર
એકાવન એકાવન. સારું છે બંધુ. દાદા ચારસો ઓગણએંસી.
ચારસો રૂપિયા ચારસો બોલો ચારસો ચારસો રૂપિયા ચારસો ભાઈ કોઈને એક બે પાંચ નવ બાર બાવીસ પચીસ અઠ્યાવીસ ચારસો
આ પાછળની હો ભાઈ, આ પાછળની થેલી.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
ઉપર માલ આવશે, કોરો માલ. ચાલી ચાલી.
ચાલીસ
સારું છે, બોલાવે બોલે ગાડી.
અઠ્ઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ
સારું છે. ચારસો ચોસઠ.
એક એક રૂપિયા બે પાંચ દસ પંદર એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ એકાવન ચારસો ને એકાવન રૂપિયા બાવન ઓગણસાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોલો ચારસો તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠોતેર ઓગણએંસી બાસી ત્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી પંચાસી છ્યાસી એક્યાસી એક્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું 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 રૂપિયા ચારસો અઠ્ઠાણું ત્રણ એક બે
ચારસો અઠ્ઠાણું.
ચાલીસ ચારસો ચાલીસ ચારસો ને ચાલીસ પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ ચારસો પચાસ એકાવન બાવન સાઠ સાઠ સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર નવ
ચારસો સિત્તેર.
એક એક રૂપિયો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાદ એકસઠ રૂપિયા ચારસો એકસઠ ત્રણ વાર મનોહર. હાલો આગળ રૂપિયા ચારસો એકસઠ એકસઠ રૂપિયા પાંચસો બોલવું ભાઈ પાંચસો પાંચસો રૂપિયા એક
પાંચસો રૂપિયા.
સિત્તેર પંચ્યાસી પંચ્યાસી ત્રણસો છ્યાસી નેવું એકાણું ત્રણસો એકાણું ત્રણસો બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરા પંચાવન છન્નું નવ્વાણું ચારસો એક એક ચારસો રૂપિયા ત્રણ વાર હીરા. હાલો આગળ એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ ચારસો એકતાલીસ બોલો એકતાલીસ
ચારસો એકતાલીસ.
ચારસો એકતાલીસ એકસઠ પાસઠ પાસઠ રૂપિયા ચારસો છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર ચારસો ને એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું નવ્વાણું પાંચસો એક પાંચસો રૂપિયા પાંચસો ત્રણ વાર રાત. હાલો આગળ
પાંચસો.
બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રણસો ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો છોતેર એસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી બોલો સાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવાસી નેવું ત્રણસો નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસી છન્નું અઠાવન અઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું ત્રણ વાર ગાડી.
અલે ભાઈ હાથ દે ને. હા,
હાલો આગળ
ત્રણસો ને અઠ્ઠાણું.
ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ બોલ્યા ચારસો એક એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ બોલો છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન અઠાવન અઠાવન ઓગણસાઠ ચારસો સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા ચારસો સડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર ચારસો બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર તોતેર ચુમ્મોતેર ચૌતેર છોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર ગાંધી
ચારસો સત્યોતેર.
ચારસો રૂપિયા ચારસો બોલું ચારસો ચારસો રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ બોલવું ભાઈ કોઈને ચારસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ ત્રણ વાર મનોહર. હાલો આગળ
ચારસો આડત્રીસ.
બસો પચાસ ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ બે બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એંસી પંચ્યાસી ત્રણસો છ્યાસી નેવું પંચાણું ચારસો ચારસો રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર બાર રૂપિયા ચારસો બાર બોલો ચારસો તેર તેર રૂપિયા
ચારસો તેર,
બાવીસ રૂપિયા ચારસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન ચારસો સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ચારસો સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ચારસો ને ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર ત્રણ વાર સાંજે હાલો આગળ.
ચારસો ચુમ્મોતેર,
અને ચારસો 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 બે બે પાંચ છ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ત્રણ વાર પીપી ચારસો અડતાલીસ રૂપિયા પીપી લખો ભાઈ. સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચોતેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા ચારસો સોળ બોલો ચારસો સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ બોલો ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ ત્રણ વાર મનોહર એકાવન એકોતેર રૂપિયા ચારસો એકોતેર ચારસો ને એકોતેર બોલવું હે ચારસો એકોતેર એક બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા સત્યોતેર ચારસો સત્યોતેર બોલો અઠ્યોતેર ચારસો ઓગણએંસી બાસી છ્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું અઠ્ઠાવન અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ આઠ રૂપિયા ત્રણ વાર એક છે.
સારું છે ભાઈ, સારું છે ભાઈ.
હાલો આગળ.
પાંચસો આઠ.
તો ખેડૂત મિત્રો, નવું વર્ષ નજીક આવી ગયું છે તો ડુંગળીના ભાવમાં પણ સારો એવો સુધારો જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્રો, આવી દરરોજ દરરોજ લાઈવ હરાજીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.